હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા કેમ છો તમે બધા મજામાં ને? આપણે ગુજરાતી છીએ ને ફોજિયા ના ખાઈએ એવું બને? ચોમાસું આવી ગયું છે તો ફોજિયો તો ખાવો જ જોઈએ ને. તો ચલો ચલો ફટાફટ આપણે ફોજના પત્તા વેણી લઈએ. ફોજના પત્તા વેણીને ઘરે લાવ્યા છીએ ને જો આમ હરખા કરી લઈએ ને પાછળનો જે ઢૂંઢો છે ને એ તોડી નાખીએ. જેવું મજા આવે છે ફળે છે. હા, તો આપણો છે ને આપણે જોતો કરીને તોરી તો લીધું હતું, મચ્છર કરડતા હતા, પણ અત્યારે આમ સાફ કરીને કમ્પ્લીટ કરીને જો છે મસ્ત લાગે છે છત્રી જેવું. તો આપણે બીજો મસાલો તૈયાર કરી લઈએ. આમાં મરચું છે ને મળીયો છે ને એ બધું છે, ગરમ મસાલા જેવું. હું લસણ નહીં ખાતી એટલે લસણ નહીં નાખ્યું, તમે ખાઈ શકો છો. તમે ખાતા હોય તો નાખજો. અને આ બે લોટ લીધા છે બાજરીનો અને ઘઉંનો, આપણે બધા મિક્સ કરી લઈશું. અને પછી જે બાજરીનો એકનો ફોજિયો ખાતું એ બાજરીનો લોટ લેજો, અને જે મારા પટે મિક્સ કરીને ખાતા હોય એ મિક્સ લેજો લોટ. હા, હળદર લીધી આપણે, મરચું લીધું. જો તીખું એ અમે બહુ ઓછું ખાઈએ છીએ એટલે લીલું મરચું એ ઓછું લીધું અને સૂકું મરચું એ ઓછું લીધું. અને આ ફોજનો પત્તો જે આપણે કાપેલો હતો, સમારેલો, એ ધોઈને સમાર્યો હતો એટલે કમ્પ્લીટ પોની નેતરી ગયું. પછી આપણે લીધું લોટમાં, લોટ ચીકણો ના થઈ જાય ને ઢીલો ના થઈ જાય એટલે પહેલાં સુખાવા દીધો તો પંખાના વાયર. એટલે આ જો હું ફટાફટ લોટ બધું છું, એમાં આપણે લોટ તૈયાર કરી લેવાનો. મને લાગે છે થોડો ફોજનો પત્તો છે ને ઓછો પડ્યો લાગે છે, એટલે થોડો ઓછો દેખાય છે, તો વાંધો નહીં, આપણે આ બીજી વખત નેક્સ્ટ ટાઈમ થોડા વધારે વેણશું. મચ્છર કરતા હતા એટલે ફટાફટ ઘેર આવતા રહેતા. આ જો થોડું તેલ લીધું, ફટાફટ ગૂંદી લેવાનો એમ લોટ. આપણો આ વિડીયો લોબી ન થઈ જાય ને એટલે આપણો શું કહેવાય, ફટાફટ સ્પીડ વધારી કાલી છે મેં વિડીયોની. જો બસ આપણે આમ કરી મેં વણી લેવાના પાતળા પાતળા વેલણની જેમ. જો કેવું લાગે, મજા આવે છે ને? અને કોઈને નવી તરીકેથી બનાવતા આવડતા હોય તો કહેજો મને, હું તો શીખું છું. જો તમે શીખો, બનાવો. ચોમાસું આવી છે ને આપણે ગોમરાનો અને ફોજીઓ ના બનાવીએ તો હું વાત થઈ રહી, પછી ચોમાસું રહી ના જાય આપણા. હું તો ફોજીઓનો બનાવતા બનાવતા વિચારતી હતી કંકોડો એ બનાવી દઉં, પણ કંકોડું જ ના મળ્યું મને. કે મને ખબર નહીં જેમ કંકોડો નહીં મળતા. ફોજના પત્તા વેણ્યા અમે અને હું કહેવાય કંકોડા હોદ્યા, પણ એક કંકોડું ના મળ્યું. સાચું કહું તો કંકોડાના વેલા એટલા હતા ને, પણ એક કંકોડું ના મળ્યું કસમથી.
કોણ કોણ કંકોડાનું શાક ભાવે છે કમેન્ટમાં લખજો. હા, અને જેને મળતા હોય એ કહેજો. મને તો આજ સુધી કોઈ ટાઈમ નહીં આવ્યો જે મને કંકોડું મળ્યું હોય. અને આ રીતના બધા આપણે લોટના વણી લેવાના છે. મેં પાણી ગરમ કરીને આમાં ચડાવી દીધા છે. હું એ બધું એટલે નહીં શૂટ કરીને કે હું એકલી જ છું, એટલે શેમ કરીને ચડાવવું એ કરીને પાછું ફોને પકડવું એટલે બહુ પેલું થઈ જાય. જો આપણા ચરી ગયા અને હું આપણે ચમચીથી ચેક કરી લઈશું, તો ચક્કઈ ચેક કરી લેવાનું, કો તો ચમચીથી. તો જોઈ લો આપણે, હું જો ચમચીથી ચેક કરું છું ને, હા, તો કમ્પ્લીટ તૂટી ગયું. આપણે આ ચરી ગયું છે. આપણે આ બધા કાઢી લઈએ વેલણીઓ અને પછી એને કાપીને અને સમારી લઈશું, વઘાર લઈશું. હો, આપણે શાક સમારતા હોય એમ ફટાફટ હું સમારી ગાલું, કાપી નાખું. પછી આપણે આને વઘારીને ખાવાની તૈયારીમાં. કોના મોઢા પાણી આવી ચૂક્યો. અને આ તો છે ને ચા હંગાતી તો એટલો મસ્ત ભાવ ને બાબા. પણ હું ચાય નહીં પીતી કે હું લહણે નહીં ખાતી, તો હું એમને ખાય પણ મજા આવી જાય. હો, કોઈને દહીં વઘાર્યું ને તો દહીં હંગાતી ખાઈએ તો મજા આવે, એકદમ ટેસ્ટ બાકી બા મસ્ત લાગો. અને કોણ કોણ ગામડાનું છે મારા પઠેમ કમેન્ટમાં લખજો. જુઓ, આમાં બી બધા સમારી ગાલા, કાપી નાખ્યા. આમાંનું વઘાર દઈશું અને આ વઘારેલા તૈયાર. કોણ કોણ ખાવા છે? ચલો આવી જાઓ આપણા ઘેર. આ જો ફોજી તૈયાર છે. આપણા વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.